નમસ્કાર મિત્રો, મિત્રોના માધ્યમથી આપ જોઈ શકો કે મોટી મોટી ક્રેન છે keshodના પાટા પાસે આવી ગઈ છે. મિત્રો, આ દ્રશ્ય છે junagadh જિલ્લાના keshod તાલુકાના ચાર ચોક પાસે, જે લગભગ બે અઢી વર્ષથી આ કામ જે ચાલુ હતું રેલવે અંડરબ્રિજનું, અને જે પાટાની કામગીરી બાકી હતી એ પાટા કાઢવા માટે એને એની જગ્યાએ જે માનવસર્જિત છે ગડરના પાટા રાખવા માટેની કામગીરી છે એ કરવા માટે આજે ક્રેન આવી ગઈ છે. આ વિડીયોના માધ્યમથી જોઈ શકો કે keshodની જનતા પણ તમામ એને નિહાળવા માટે આવી ગઈ છે. ખુદ હું પણ આવી ગયો છે. ફરતે એણે પટ્ટી મારી દીધી એટલે કોઈ અનચ અનિચ્છનીય બનાવ ન બને અને એમાં કંઈ હાદસો ન થાય ને લોકો એમાં અંદર આવી ન શકે એટલા માટે દૂર દૂરથી બધા લોકો છે વીડિયો બનાવવાની કોશિશ કરી રહ્યા છે ને આ નજારો જોવાની કોશિશ કરી રહ્યા છે. મિત્રો, મેં ગયા વિડીયોમાં આ વિશે વાત કરી દીધેલી કે થોડા સમયમાં જ આપણું જે keshodવાસીઓનો ઘણા સમયથી આ જે ઇંતજાર હતો એ લગભગ ઇંતજાર છે પૂરો થવાનો છે ને આપણે એક આ કાયમી માટેનો રોડ જે ઘણા સમયથી આ keshodની પૂર્વ તરફ રહેલી જે વસ્તી છે, લગભગ આઠથી દસ ગામડાઓ અને લગભગ એમ કહી શકાય કે અડધું જે keshod છે એ આ સામનો જે કરી રહ્યું હતું, જે ફરી ફરીને જતું હતું, એના બદલે જો આ હવે આ કામગીરી હાથમાં લેવાઈ ગઈ છે તો ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ પણ થવાની છે. મિત્રો, ગડરના પાટા જે છે એ મૂકી દેવામાં આવશે ને ત્યારબાદ અંદરથી લગભગ એક દોઢ મહિનાની આસપાસ એ કામગીરી કોન્ટ્રાક્ટરના કહેવા મુજબ એ પૂર્ણ કરવાની છે. તો મિત્રો, આપણે આ દ્રશ્યના સાક્ષી બન્યા છે. જોવા માટે બધા લોકો છે ઉમટી પડ્યા છે keshodની જનતા. હું ખુદ પણ જોવા માટે આવી ગયો છું અને તમને આ વિડીયોના માધ્યમથી બતાવવા પણ માગું છું કે આવી ક્રેનો છે લગભગ તમે પણ કદાચ જીવનમાં નહીં જોઈ હોય. મેં તો મારા જીવનમાં પ્રથમ વખત જોઈ. પણ જો આ કામ મિત્રો તાત્કાલિક જે પૂર્ણ થશે એટલે keshodની જનતા છે એ રાહતનો શ્વાસ લે લેશે અને આવવા જવાની જે પ્રક્રિયા છે એ ખૂબ ઝડપી વેગવંતી બનવાની છે. મિત્રો, ઘણા લોકો છે આનો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આમ આ કામગીરી જે ત્વરિત પૂર્ણ થાય તો માણસોને જે ચોમાસાના સમયમાં જે હાલાકી પડે એ ન પડે ને અહીંથી લોકો છે એ સરળતાથી જઈ આવી શકે. પોતાના કામ હોય, રોજગાર હોય, ધંધા હોય, અભ્યાસ હોય, જે બી કામ હોય એ આસાનીથી લોકો કરી શકે અને જઈ આવી શકે. મિત્રો, આ જે કામ થઈ જશે ત્યારબાદ માણસોનું જીવન છે એ સાવ સુગમ બની જવાનું છે. લગભગ બે અઢી વર્ષથી આ લોકો જે સામનો કરતા હતા આનું ને આખીરકાર એ આ ક્રેન છે એ આવી ગઈ છે ને જે ગડરથી પાટા જે બનાવવાની પ્રક્રિયા જે હતી એ પણ પૂર્ણ થઈ ગઈ છે.
રેલનો જે પાટો હતો એનો બંને તરફનો રસ્તો એટલે કે ફુવારા ચોક બાજુ જવાનું જે અંડરબ્રિજનું પુલ છે એ પણ પૂર્ણ થઈ ગયું છે અને ચાર ચોક બાજુનો જે પુલ છે એની પણ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ફક્ત અને ફક્ત જો હોય તો ફક્ત આ રેલવેનો પાટો છે એમાં જે ગડરવાળો પાટો લગાડીને ત્યાંથી ખોદકામ કરી અને જે પુલિયા બનાવવામાં આવ્યા છે એનું ત્યાં નિર્માણ કરી દેવામાં આવે, લગાડી દેવામાં આવે તો પછી એ છે એ વાહન વ્યવહાર પબ્લિક માટે ખુલ્લો થઈ શકે. તો મિત્રો, આપણે જોઈએ કે આ મોટા મોટી જે ક્રેનો આવી ગઈ છે એને લગાડવા માટે ઘણા બધા લોકો આ જે એને જોવા માટે પણ બાળકો હોય, વૃદ્ધો હોય, યુવાનો હોય, બધા લોકો છે અહીં આવી ગયા છે. ને તમે પણ કદાચ નહીં જોયું હોય કે આપણી ક્રેન, મેં તો મારા જીવનમાં પ્રથમ વખત આવી ક્રેન જોઈ છે, તો આ ક્રેનને નિહાળવા માટે લોકો પણ આવી ગયા છે. તો મિત્રો, આ થઈ જશે એટલે ઘણા બધા જે keshod વિસ્તારના જે લોકો છે, ઉદાહરણ તરીકે મોટી મોટી સોસાયટીમાં આપણે જોઈએ તો ગાયત્રી મંદિર છે, શ્રદ્ધા સોસાયટી છે, ગાંધીનગર સોસાયટી છે, મેઘના છે, ત્યારબાદ જે કોલેજમાં કોલેજ આવેલી છે અને એનપી કોલેજ, એનો પણ રસ્તો ત્યાંનો છે. પ્રવાસન સ્થળ છે આપણે જે અક્ષયનાથ મહાદેવનું મંદિર, એનું પણ અહીંથી જ રસ્તો છે. તો આ જે લોકો જે નવરાશની પળોમાં શનિ રવિની રજાઓમાં રજાઓ ગાળવા માટે જે લોકો જતા હોય છે, સમય કાઢવા માટે, પોતાનો આનંદ કરવા માટે કુદરતી વાતાવરણ વચ્ચે, એનો પણ લોકો છે એ લાભ આનંદથી લઈ શકશે. અને મિત્રો, ટીબી હોસ્પિટલ જે રોડ છે એમાં મોટા એવા ગામ જે અજાબ આવેલું છે, કરણી આવેલું છે, આવા વિશાળ વિશાળ જે ગામો છે એની પબ્લિકને પણ લાભ થવાનો છે. મિત્રો, હવે જે અત્યાર સુધીની જે સમસ્યા હતી એમાંથી મુશ્કેલી જે હતી એમાંથી આપને ટૂંક જ સમયમાં જે ઉકેલ મળી જવાનો છે ને અંડરબ્રિજ આ તૈયાર થઈ જવાનો છે. તો મિત્રો, બધાના જોઈને બધાને આનંદની લાગણી અનુભવે છે કે કામ ખરેખર ચાલુ થઈ ગયું છે, થઈ ગયું તો પછી હવે રોકાશે નહીં ને તાત્કાલિક આનો જે નિવેડો આવે ને માણસોને જ આવવા આવવાની સુગમતા પડે, સગવડ ઊભી થાય એટલા માટે છે એ બધાનો આભાર પણ માને છે. મિત્રો, તો આ પુલ બની જશે ત્યારે keshodવાસીઓનું જીવન છે એ સરળ બની જશે ને આનંદની વાત કહેવાય કે આખરે આ કામ છે પૂરજોશથી ચાલુ જ છે. તો અત્યારે જો આ મૂકી દેશે એટલે ટ્રેન વ્યવહાર પણ ખોરાશે નહીં અને માણસો છે એ અંદરથી તાત્કાલિક એના સાધનો વડે, આધુનિક યંત્રો વડે, સાધનો વડે છે એ જે પુલનું કામગીરી જે છે એ તાત્કાલિક શરૂ પણ થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો. કેવો લાગે વિડીયોમાં કમેન્ટ શેર જરૂર કરજો, તમારા બીજા મિત્રોને પણ મોકલજો. ખૂબ ખૂબ ધન્યવાદ પૂરો વીડિયો નિહાળવા માટે આપ સર્વેનો.